કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે નવ દસ દિવસથી અમારા એરિયામાં પાણી નથી આવ્યું અને અહીંયા ટાંકામાંથી એમ કહે છે કે અમે ટેન્કર મોકલીએ છીએ, પણ હજી સુધી અમારા ઘરે એક પણ ટેન્કર વાળો નથી આવ્યો.
કે ટેન્કરના પાણીની હાલત એટલી ખરાબ છે કે જે બાહુબલી હોય, નેતા ચૂંટાયેલા હોય, એના મળતી એના ઘરે પાણી જાય, નાના માણસોના ઘરે કોઈના ઘરે પાણી પહોંચતું નથી.
ઉનાળો આરંભથી જ પોતાના આકરા તેવર બતાવી રહ્યો છે ત્યારે કચ્છના અંતરિયાળ ગામોમાં પીવાના પાણીની તંગીથી લોકો પરેશાન બને છે એ તો પરંપરા બની ગઈ છે, પરંતુ જિલ્લા મથક ભુજ શહેરમાં પણ પીવાના પાણીની કમઠાણ સર્જાય એ બાબત લોકોને ગળે ઉતરી રહી નથી. નર્મદા યોજના, ભારાપર યોજના બાદ પણ ભુજની પીવાના પાણીની સમસ્યા હજુ પણ યથાવત છે ત્યારે ભુજની પ્રજા સત્તાધીશો પર રોષ ઠાલવી રહી છે અને કચ્છના છેવાડા સુધી નર્મદાના નીર પહોંચાડવાની વાતો વચ્ચે ભુજ શહેરમાં પાણીની તંગી સર્જાઈ છે. ભુજવાસીઓ જ્યારે નળ ખોલે છે ત્યારે સરકારની નલ સે જલ યોજના નળ સે છલ સાબિત થઈ રહેવાનું રોષપૂર્વક જણાવી રહ્યા છે, કારણ કે પાણીની તંગી શહેરમાં એટલી હદે સર્જાઈ છે કે લોકો પાણીને એક બૂંદની માટે તરસી રહ્યા છે. છેલ્લા છ દિવસથી ભુજની શહેરની જનતાને પાણી ન મળતા ઇમરજન્સી જેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને શહેરીજનોને જરૂરિયાતનું પાણી મેળવવા ફાંફા મારવા પડી રહ્યા છે, તો કેટલાક વિસ્તારોમાં પાણીના ટેન્કરો વેચાવા લેવા પડી રહ્યા છે. નર્મદા પાઇપલાઇન પર આધાર રાખતા ભુજમાં આગામી સમયમાં પાણીની ગંભીર કટોકટી સર્જાઈ શકે છે તેવો ભય શહેરીજનો વ્યક્ત કરી રહ્યા છે.
હું વોર્ડ નંબર સાતમાંથી બોલું છું. મારું નામ છે પ્રજ્ઞાબેન ભટ્ટી. આજે નવ દસ દિવસથી અમારા એરિયામાં પાણી નથી આવ્યું અને અહીંયા ટાંકામાંથી એમ કહે છે કે અમે ટેન્કર મોકલીએ છીએ, પણ હજી સુધી અમારા ઘરે એક પણ ટેન્કર વાળો નથી આવ્યો. તો હવે અમારે શું કરવું?
મોટા મોટાના ઘરે જાય છે.
અને જ્યાં જાય છે ત્યાં ઘણા ટેન્કર જાય છે, પણ અમારા એરિયામાં એકે તો અમારા હરસિદ્ધિનગર વાળાનો શું ગુનો છે એમાં?
હા, રહીએ છે ત્યાં રહી જાય છે. મધ્યમ વર્ગને માર છે.
કે કોઈ સફાઈ વાળા ના આવે તો અમારો ગુનો? કચરાવાળા નથી આવતા તો શું અમે વોટ નથી આપતા એમને?
હા,
તો એ લોકોને અમારે ધ્યાન રાખવાની ફરજિયાત જરૂર છે ને કે વોટમાં તે કેમ આવે છે?
ને આજે વોટ માટે કેમ બંધ કરી બેસી ગયા છે ફોન?
અને અને કાઉન્સિલરને ફોન કરીએ તો કે છે ટાંકા ઉપર જાઓ, ટાંકા ઉપર આવીએ તો કે છે કાઉન્સિલરને ફોન કરો, સફાઈવાળાને ફોન કરો.
કેમ નથી જાગૃત થતા અહીંયા વોટમાં?
તો અમે પબ્લિક જઈએ ક્યાં જો તમે અમારો હાથ ન પકડતા હો તો? ને અત્યારે પણ અમે અમારા રસોઈ પાણી છોકરાને રોતા મૂકીને અહીંયા ટાંકે આવ્યા છીએ ને અહીંયાથી અમને એમ કહે છે કે તમારા ઘરે જાઓ, પાણી પહોંચી આવશે.
નર્મદા લાઇનમાં છોડવામાં આવતું પાણી આખરે લોકોના ઘરમાં લાગેલું નળ સુધી કેમ નથી પહોંચતું? નર્મદા લાઇનમાં ભંગાણ પાડીને ચોરી થતી હોવાની ઘટનાઓ અગાઉ પ્રકાશમાં આવી ચૂકી છે ત્યારે સવાલ ઊભો થાય છે કે ભુજમાં પાણીની તંગી કૃત્રિમ છે કે સત્તાધીશોની દાનતમાં જ ખોટ છે? આવા પ્રશ્નો સાથે વિકસિત દેશમાં જિલ્લાના મુખ્ય મથકની હાલત પાણી વિના કફોડી હોય તો ગામડાઓની સ્થિતિ શું હશે? તંત્રના અધિકારીઓને દરેક ચૂંટણી વખતે વોટ માંગવા આવતા નેતાઓએ આ વિશે કલ્પના પણ નથી કરી તેવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
જાણકાર સૂત્રોના જણાવ્યા મુજબ ભુજોડી પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણીનો પુરવઠો ઠપ્પ થયો હતો. પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું કે પછી ખાનગી રાહે ચોરી છુપીથી પાણીની ચોરી થઈ રહી છે એ સવાલનો જવાબ પણ ભુજની પ્રજા માગી રહી છે. એક તરફ ગરમીમાં જનજીવન શેકાઈ રહ્યું છે, બીજી તરફ પાણી ન મળતા ઇમરજન્સી જેવી સ્થિતિ સર્જાઈ છે અને લોકો ઉનાળાની બેવડી મુસીબતનો સામનો કરી રહ્યા છે. આખરે દર વર્ષે ઉનાળામાં ભુજ શહેરમાં પીવાના પાણીની કેમ વંચિત બની જાય છે? જે સવાલનો જવાબ પ્રજાને ન આપવો પડે તે માટે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને કાઉન્સિલરોએ લોકોના ફોન ઉપાડવાનું બંધ કરી દીધું છે. પાણીના અભાવ વચ્ચે લોકો ખાનગી પાણીના ટેન્કર વેચાતા લેવા મજબૂર બન્યા છે અને નગરપાલિકાના જવાબદારોની લાપરવાહીને કારણે ખાનગી રીતે પાણીનો વેપલો કરતા તત્વોને લીલા લહેર થયા છે, કારણ કે ખાનગી પાણીના ટેન્કરના બારસો રૂપિયા વસૂલ કરવામાં આવી રહ્યા છે અને તંત્રના અધિકારીઓ બેફિકર છે અને ભુજની પ્રજા પરસેવાની કમાણી પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે વેડફી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પાણીની સમસ્યાને લઈને લોકો પરેશાન બન્યા છે અને ટેન્કર દીઠ બારસો રૂપિયા ચૂકવવા સક્ષમ નથી, ત્યારે ભુજ નગરપાલિકા પોતાની જવાબદારી નિભાવે અને પાણીની સમસ્યાનો ઉકેલ લાવે તેવી માંગ લોકો કરી રહ્યા છે.
છેલ્લા દસ દિવસથી આપણા ભુજ શહેરમાં પાણીની તંગી છે. છેલ્લા દસ દિવસમાં તમે લોકોની હાલત જોશો તો તમે તમને ભુજ શહેરની લોકોની હાલત જે છે, ઘરે ઘરે પાણીની સમસ્યા છે. કોઈના ઘરે નાહવા માટે પણ પાણી નથી. છેલ્લા ત્રણ દિવસ થયા ટેન્કર દ્વારા પાણીની વાત થઈ, બધાની મિટિંગ બોલાવવામાં આવી કે આપણે ટેન્કરથી પાણી આપશું. પણ ટેન્કરનો અહીંયા આવીને અમે જોતા અમે જોયું કે ટેન્કરના પાણીની હાલત એટલી ખરાબ છે કે જે બાહુબલી હોય, નેતા ચૂંટાયેલા હોય એના મળતી એના ઘરે પાણી જાય, નાના માણસોના ઘરે કોઈના ઘરે પાણી પહોંચતું નથી. એના માટે અમે અમને રજૂઆત આવતા અમે બધા અહીંયા કને સીઓ સાહેબને મળવા આવ્યા કે સાહેબ આ પાણીની વ્યવસ્થા થતી નથી બરાબર. સાહેબે કીધું બરાબર થાય છે, પણ અમે જોયું બરાબર નથી. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા ભુજ શહેર સમિતિ તરફથી બધા અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરતા કલેક્ટર સાહેબે સીઓને સ્પષ્ટ સૂચના આપી, કોઈને અત્યારે તમામ પબ્લિકને મફત ટેન્કર આપવાની સાહેબે સૂચના આપી. ડેપ્યુટી કલેક્ટર સાહેબ પોતે સ્થાનિકે આવ્યા, અહીંયા કને બધાને બોલાવીને એમ કહેવામાં આવ્યું કે એક એક વોર્ડમાં ત્રણ ત્રણ ટેન્કર આપી દેવાના અને ખાનગી ટેન્કરોને પણ એમ કહેવામાં આવ્યું હતું કે ખાનગી ટેન્કરના ભાડે લઈ અને આપણે અહીંયા ટેન્કર ચાલુ કરી દેવાના, કારણ કે પાણીની વ્યવસ્થા ભુજમાં જ ખરાબ છે, તો આજુબાજુના વિસ્તારના ટેન્કરો લઈ અને ટેન્કરો ચાલુ કરવાની વાત હતી. પણ છેલ્લા બે દિવસમાં હું અહીંયા જોઉં છું કે ભાજપના મળતિયાઓ ટેન્કરનો કબજો કરી લીધો છે, લોકોને પાણી પહોંચાડતા નથી. ચૂંટણી હોવાના કારણે અમને ફોન કરો તો જ પાણી મળે એવી વાતો કરી અને લોકોને પાણી પહોંચાડે છે. ભુજની પાણીની સ્થિતિ એવી છે કે અત્યારે તમે જોઈ લો, વાત કરે છે જય શ્રી રામની, રામનવમી આવે છે, લોકોના ઘરમાં તમે જોશો કે નાવાના પાણી નથી, બાથરૂમ જવાનું પાણી નથી અને ઘરમાં તમે જો બહેનોની ને માતાઓની જે હાલત છે પાણીના કારણે એ લોકો ટેન્શનમાં છે. આજે પણ હું એમ કહું છું કે તમે ઘરે ઘરે જઈને જો લોકોની હાલત કેવી છે. અને સ્થાનિક અમે અહીંયા ટેન્કર કરીને અમે રજૂઆત કરવા આવ્યા તો સાહેબે ચોખ્ખો કહી દીધું કે તમને નગરપાલિકાના સભ્યો કે તો જ પાણી મળશે. એના કારણે અમે રજૂઆત કરતા એ લોકોએ તાત્કાલિક પોલીસને બોલાવી હતી.
એમાં એવું છે કે છેલ્લા ચાર દિવસથી જે પાઇપલાઇનમાં ભંગાણ છે એના લીધે વોટર સ્ટ્રેસની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. ત્યારે અત્યારે અમે આવ્યા છીએ માત્ર એટલા માટે કે એક પારદર્શી સિસ્ટમ ગોઠવાય કે જેનાથી દરેક વ્યક્તિને યોગ્ય પ્રમાણમાં અને વોર્ડ વાઇઝ આપણે ટ્રેક્ટર ફાળવી શકીએ, ટેન્કર ફાળવી શકીએ. કારણ કે આમાં ઘણીવાર એવું થતું હોય છે કે ફરિયાદો એ પ્રકારની હોય છે કે કોઈ એક જ ચોક્કસ વોર્ડમાં જ ફાળવવામાં આવે છે, પણ એવું નથી. કાલથી અત્યારે અમે લિસ્ટ જોયું છે, વોર્ડ વાઇઝ જ ટેન્કર ફરે છે, દરેક વોર્ડના ફિક્સ ટેન્કર છે અને એ જાય છે. હવે એની જોડે વાલમેન બી રહે છે, નગરપાલિકાનો સ્ટાફ છે. અત્યારે લોકો ઇન્ટરનલ એરેન્જમેન્ટ કરી રહ્યા છે, એટલે દરેકને સમાન પ્રકારે પાણી મળી રહે એ આપણી પ્રયાસ છે અને એ રીતે કરીશું. આ નિવારણમાં ચોક્કસ દિવસ એટલા માટે નહીં કહી શકીએ કે અત્યારે ટેકનિકલ કામ કરી રહી છે, પણ આપણે ઘણું બધું જેમ કે એક પેરેલ લાઇન છે એ ચાલુ કરી છે, માધાપરમાં જે પાણી અટકી ગયું હતું એ પણ સ્ટાર્ટ થયું છે, તો બહુ જલ્દીથી આનો નિવેડો આવી જશે એ ચોક્કસ છે. પણ ત્યાર સુધી ટેન્કરો વ્યવસ્થિત પાણી પૂરું પાડે એ અમે સુનિશ્ચિત કરશું. જસ્ટ એ જ માટે કે દરેક વોર્ડ વાઇઝ દરેક સોસાયટીઓ કેટલી છે અને કઈ સોસાયટીમાં કેટલા પરિવારો રહે છે એની નીડના આધારે દરેક સોસાયટીને ક્રમમાં પાણી મળી રહે એ રીતે આપણે સુનિશ્ચિત કરીશું.